દર્શન કરવા માટે જઈએ. બાકી બધી રીતનું શેટેથી હરે દેખાશે, નકર તો પાસેથી તો કાચ દેખાય. જો હું ખાવાનું અહીંયા તો લેવા
તો ખરી ના ખાવાનું હું લાવવાનું છે.
તો શું હું ખાવાનું? હું એ ધગી જાય ધગી જાય. હું ખાવાનું? ખા
ખાવાનું નથી ખાવું.
હા હું ખાવાનું?
ખાવાનું ખાવાનું.
હા લેતા હો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવ ને ભાઈ આજે અમે જવાના છે ભાઈ દર્શન કરવા, એ પણ મહાદેવના, એ પણ ગંગેશ્વર. હાજી મિત્રો, દીવ છે, દીવમાં આવેલું છે ગંગેશ્વર. જો પાંચ પાંડવોએ સ્થાપના કરી હતી શિવલિંગની પૂજા કરવા માટે, તો ના દર્શન કરવા માટે જાય છે આપણે બાઇક લઈને. બાકી ચાલો હવે આપણે ઘરેથી નીકળીએ. ફરતા ફરતા આપણે ગંગેશ્વર મહાદેવના દર્શન કરશું. તો આપણે પેલા કિલ્લેના આપણી ગાડી ધોવાઈ ગઈ છે, તો ચાલો હવે આપણે નીકળીએ. બાકી ખખડતું હતું ને ભાઈ, આ ખખડતું હતું ચાલુ ગાડીમાં, તો એ પણ તૈયાર કરી નાખ્યું હતું. તો ભાઈ દીવમાં એન્ટર થઈ ગયા છે. બાકી મારો ભાઈ જેસીબી હાકે છે ને ના આવ્યા છે. તો ચાલો મિત્રો થોડીક વાતો કરીએ, પછી આપણે આગળ જશું કાં કાં ફરવાનું છે એ જોવા માટે. કે છે કિલ્લે તો જોવા માટે. તો ભાઈ કિલ્લો અહીંથી જો ખાલી. તો ચાલો અંદર જઈએ ને અંદર પણ જોઈએ કેવો છે. તો ચાલો જોઈ આવીએ આપણે. પહેલાં પપેતરું આવી ગયું છે હેલ્મેટનું, તો હવે હેલ્મેટ હસાવવાનું બહુ મુશ્કેલી થાય, તો પણ લઈ જવું તો પડે હેલ્મેટ, તો ભાઈ ફરજિયાત છે. બાકી ચાલો ટિકિટ પહેલાં કઢાવવી પડે, કેમ કે ભાઈ પહેલાં અમે આવતા ને ત્યારે ટિકિટનું નહોતું, તો હવે ટિકિટનું ચાલુ થઈ ગયું છે, તો ટિકિટ પહેલાં કઢાવી લેશું. આપણે અંદર વહી આવ્યા છે ને. બાકી ભાઈ ટિકિટના આપણે પૈસા ન લીધા, કેમ કે ભાઈ ભાઈ આપણે ઓળખતો હતો, જાણતો હતો, એની કારણે. બાકી ચાલો ભાઈ કિલ્લો ફરવા માટે જઈએ. ભાઈ આ બધું ભાઈ નવી રીતનું કરી નાખ્યું છે.
ગુનો કરતા ને ત્યારે એ જેલમાં છે ને પૂરવામાં આવતા. એ જેલ છે જો, વેસે વેસમાં છે ભાઈ, સમુદ્રની વેસે વેસમાં. અહીંથી આ રીતનો કિલ્લો દેખાય ને હવે છે ને ભાઈ નવી રીતનો બધો કિલ્લો બને છે આ રીતનો. જો ચાલો ભાઈ તોપ ઉડાડીએ, તોપ. હુમલા હુમલા. અહીંયા પેલાની કોતર કામની છે. જઈએ આપણે ઉપર ઉપર જોવા માટે. તો ચાલો let's go. એટલે હું તો ભાઈ બે ત્રણ વાર આવી ગયો છું, વધારે પાછા આવ્યા છે. આ ભાઈ નથી આવ્યો, આ નવો ભાઈ છે, એને દેખાડવા માટે પૈસે લઈને આવે. અમે બધા આવી ગયા છે, પણ પૈસા શું કહેવાય કે મહાદેવના દર્શન કરવા માટે જવાના હતા. એના એની હિસાબે આપણે બધું અહીંથી ફરતા જ જઈએ ને, એટલે બધું આરે થતું જ જાય. બાકી ચાલો ચડીએ ભાઈ. ઓહો, એટલું રહી ગયું હતું ચડવાનું, ડાયરેક્ટ ઉપર ચડવાનું. તોપ જ દેખાય, જ્યાં જોઈને તોપ જ દેખાય. બાકી ઉપર જઈએ તો ઉપર જવાનું ક્યાંથી છે? ત્યાંથી ભાઈ સીડી ચડવી પડે ઉપર. હો પેલો ડંકો દેખાય ને ના. તો ચાલો મિત્રો અહીંથી પેલા સીડી ચડીએ. Let's go જોવા માટે. ક્યાંથી છે? એક એક ને અહીંથી વટવાનું છે. ઓ ભાઈ એક એક તું નહીં વટી. આપણે મિત્રો ચડી ગયા છે ઉપર. અહીંથી નજારો ભાઈ એક નંબર દેખાય છે. અહીંથી આખો કિલ્લો દેખાય છે. ચડી ગયા છે અત્યારે અહીંયા અંદર જાય છે, બીજું છે કાંઈક ગુફા જેવું. તો ચાલો let's go. અંધારા જેવું છે હો ભાઈ. યાર અહીં ઠંડો વાતાવરણ છે, ઉપરથી પાણી પણ પડે છે. ચાલો. હા બાકી ભાઈ મેં લેશે. ભાઈ તમે દેલવાડાના છો ને? દેલવાડાના છે. તો ભાઈ અહીંયા કિલ્લામાં કામ કરે છે. બાકી ભાઈ જા જોઈને તોપ જ દેખાશે. બાકી આ રીતનું છે. તો આ પેલા હું શું હતું, આ સીલિંગપુર કે હતું ને પેલા જમાના પેલા જમાનામાં? હા હવે તો ભાઈ બગીચો બનાવી નાખ્યો. બાકી પેલા છે ને, હા હા બાકી આ રીત સીલિંગપુર છે, આ રીતનું છે.
સુપરવાઇઝર છે દીપકભાઈ.
Let's go. અહીંથી હુમલો કરીએ ને સામે કઈ વસ્તુ નથી દેખાતું. દરિયો છે ને, આ કાદુ છે. ઓ દરિયો તો શું દેખાય. આપણે ગાડીમાં બેઠી જાય. ચાલો ગાડીમાં. ચાલો ભાઈ, આ ભાઈ આપણે ગાડીમાં લઈને ઉપર કિલ્લો દેખાય ને ના જવાનું છે.
હા દીપકભાઈ, ઓલા ઓલા ભાઈ આપણે ખબર પેલા હાલી નતા ગયા ચાર ધામની જાત્રા.
બેઠી જા બેઠી.
બગીચો જોરદાર છે. પેલા અમે આવ્યા હતા ને ત્યારે આ બધીમાં છે ને ભાઈ મકાનો ને એવું રીતનું હતું. બાકી અત્યારે તો એવું કઈ રહ્યું નથી. અત્યારે તો બધી કોઈ બગીચો બનાવી નાખ્યો છે. ચાલો કેટલું કેટલું ચેન્જ થયું ને એ જોઈએ આપણે. બાકી પેલા પૂગી ગયા છે આપણી મંજિલ ઉપર. બાકી ચાલો અહીં જોવા માટે જઈએ અંદર શું શું છે એ. બાકી તો ઉપર જવાનું છે, સામેથી ટાવર છે. બાકી ભાઈ છે, એ જ ભાઈ આપણે લઈને આવે છે. અત્યારે ભાઈ અંદર વયા છે તો ભાઈ એવું લાગે છે કે પહેલા સમયનું ભાઈ જે મેન વ્યક્તિ હોય ને એનું સિંહાસન છે એ રીતનું લાગે છે. તો એ જ છે ભાઈ, જો ખાલી ઓહો જોરદાર છે. જો આ રીતનું આમાં કાંક છે, પહેલા સમયનો પથ્થર લાગે છે. હા ભાઈ, આમાં કાચમાં શું લેવાય? હા, અહીં લખેલું છે ને એની કારણે. તો અત્યારે ભાઈ દેખાતું ને ઝાખું ઝાખું દેખાય. ઓહો, આમાં પેલા અગ્નિ હરગાવતા હોય છે મારા ખ્યાલથી હો, પછી હું હોય ખબર નહીં. જો બાકી એક નંબર દેખાય છે ભાઈ. બાકી ભાઈ આ એક ખરાબ ભાઈ, જો તો કોઈ પણ ફરવા આવે ને તો આ રીતનું ન કરે ભાઈ. ગમે એ નામ લખવાનું ને ગમે ઈજા કરવી એની. ચાલો ભાઈ એક નંબર છે. આખું દેખાય તો બહુ ઉપરનું ન દેખાડો, આગળ મને દેખાણું છે ભાઈ, જોરદાર લાગે છે ભાઈ, એક નંબર ડિઝાઇન કાઢી છે. બાકી ચાલો ભાઈ હવે ઉપર જઈએ. ચાલો let's go let's go. તો જાય સળીએ પહાડ ભાઈ. હા, વરસાદ નથી ને એટલે આમાં શહેર એવું
કાયદેસર છે મારે પોડાય.
ઉપર છે ભાઈ, એક નંબર ઉપર જવાનું છે. જોઈએ હવે લાસ્ટ છે આ, બાકી તો બધું ચેન્જ થઈ ગયું છે. બાકી આ બધીમાં છે ને પહેલા છે ને મકાનો હતા, એટલે પહેલા જમાનાના મકાનો, બાકી બગીચો બનાવી નાખ્યો. તો ઉપર છે એક નંબર લાગશે, તો ઉપર જઈએ. અમે છે ને ગુફા જેવું છે, ગુફા લાગે. તો પછી આ સાઈડ જવાની છે ને પેક કરી દીધું, આ સાઈડ હવે કોઈ જતું નથી. બાકી પહેલા છે ને આ સાઈડ છે ને એક ગુફા હતી, તો અહીંયા છે ગુફા, સામે છે આ દરિયા, દરિયો આવે ને એ રીતનું છે. તો આ રીતનો ભાઈ કિલ્લો છે, અહીંથી જોઈ લો. ચાલો હું તમને આખો કિલ્લો દેખાડી દઉં કે રીતનો કિલ્લો છે. નીકળી ગયા છે તો ચાલો પાછા મોટર ગાડીમાં બેઠી ગયા છે. Let's go. આવે છે ભાઈ ઓફિસમાં, જો આ રીતનું ઓફિસ છે. બાકી ચાલો પાણી લઈને આવે છે ભાઈ. ચાલો ભાઈ પાણી પી લઈએ. કિલ્લો આખો જોઈ લીધો છે, તમને પણ બતાવી દીધો છે. તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ. મહાદેવ મહાદેવ. હાલો ભાઈ, હર હર. બાકી ચાલો મિત્રો હવે જાય. બાકી ભાઈ આપણે પૈસા નતા લીધા ટિકિટના. ચાલો let's go. હવે અહીંથી જશું, હવે જોઈએ હવે વેસમાં કઈ આવશે ના ફરી જશું. બાકી અહીંયા આવી ગઈ છે આપણી ગાડી પણ આવી ગઈ છે. આપણે નીકળી ગયા છે કિલ્લેથી, તો હવે આગળ જઈએ. તો આગળ કાં જવાનું છે ને લગભગ પોખરી બ્રિજ ઉપર જ જવું પડશે, કેમ કે નાથી પછી આપણે જઈશું ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. બાકી ચાલો આપણે નીકળી ગયા છે.
એટલે પપ્પા કઈ કર્યા નથી કા?
તો નહીં નહીં, તો ફાઇનલી આપણે ગંગેશ્વર પહોંચી ગયા છે ને અત્યારે ભાઈ અમારા ગામના છે બધા. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આપણે નીકળી ગયા છે ને અત્યારે આપણે આવી ગયા છે ગંગેશ્વર ભાઈ મહાદેવનું મંદિર છે. તો ચાલો ભાઈ દર્શન કરવા માટે જાય ને ભાઈ પંખીડા ભાઈ બાકી હર હર મહાદેવ. ભાઈ દર્શન થઈ ગયા છે મહાદેવના, એ પણ અભિષેક હોય. તો ભાઈ અત્યારે પાણી ભર થઈ ગયું છે એને કારણે. બાકી ચાલો ભાઈ તમે પણ દર્શન કરી લો, અભિષેક થશે મહાદેવ. તો આ કહાની છે ભાઈ પાંચ પાંડવની, જો પૂજા કરવા માટે અહીંયા શિવલિંગ સ્થાપિત કરી છે. તો ચાલો ભાઈ પાંચ વર્ષ જૂની છે, પાંચ હજાર વર્ષ જૂની. અહીંથી ભાઈ અહીંથી પણ મંદિરે જવાનો રસ્તો છે ભાઈ. પાણી ભર થઈ ગયું, પાણી પણ આવે છે. તો સામેથી રસ્તો છે. ઓહો એનો નજારો. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. તો ભાઈ લગભગ વરસાદ ચાલુ જ રહેશે. તો ચાલો ભાઈ, તો ફરા વરસાદ છાંટા છે તો અમે પૂકી જઈએ. તો ભાઈ તો જ્યાં આપણે આપણા ગામના છે ને લોકો, અમારા ગામના લોકો ના વયા જઈએ. બાકી ચાલો બૂટ પે લઈએ ફટાફટ. તો હવે આપણે નીકળીએ. તો કુકરી બીચ રહી ગયું છે, તો ના આપણે કુકરી બીચ ફરતા આવીએ. બાકી તો ભાઈ વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો, તો વરસાદથી બચીને હવે આપણે નીકળીએ. બાકી ચાલો ગાડી લઈને let's go. તો હેલ્મેટ તો સામે મેં કીધું આપણે જ્યાં બેઠા હતા ને વર્ષ છે એમ નહીં ગાડી વરે આખી વારવી બસ ગાડી જેવી છે. તો ચાલો નીકળીએ. તો અત્યારે અમે જાય છે ભાઈ ખુખરી બીચ. જો રસ્તા પર આવતું હતું પણ અમે ભૂલી ગયા હતા, અમે ભાઈ બીજા રસ્તા પર ચડી ગયા હતા એની કારણે. તો ચલો ગાડી મૂકી દઈએ. બાકી આપણે પૂકી ગયા છે ખુખરી બીચ ઉપર. તો આ ભાઈ ખુખરી બીચ છે. તો ચાલો થોડુંક ફરતા આવીએ. ઉપર પણ સ્ટીમર છે તો એ પણ તમને દેખાડું. બાકી ગાડીમાં બેઠી ગયા છે. ચાલો ભાઈ let's go. બરકેશ ભાઈ, ભાઈ બરકેશ એને ઉપર આવું.
પહોંચી ગયા છે. બાકી ચાલો ભાઈ, આ જોવું પેલા જોઈ લઈએ સ્ટીમર. તો ચાલો હું તમને સ્ટીમર દેખાડી દઉં. હું પણ સ્ટીમર જોઈ લીધું. ભાઈ પાણી આવે છે ભાઈ. સ્ટીમર તો જો. તો આની રહસ્ય એ છે કે આગળ છે ને દરિયાને આગળ છે ને આ સ્ટીમર ડૂબી ગઈ હતી, એને કારણે એવું જ લાગે છે કે હા, તને કઈ ખબર નથી. બાકી ડૂબી ગઈ હતી એટલે પછી અહીંયા ખુખરી બીચ કહેવામાં આવ્યું છે. ને આ સ્ટીમર જો બધી રીતનું શેઠેથી હરે દેખાશે, નકર તો પાસેથી તો કાચ દેખાય. જો હાવ કાચ. ને અત્યારે ભાઈ પવન પણ એટલો જ છે, પવન બહુ છે, વધારે છે. આવી ગયા છે થોડાક નીચે, તો અહીં ભાઈ ખોડિયાલમાનું મંદિર છે, તો ચાલો દર્શન કરી લઈએ. આ રીતનું છે ભાઈ મંદિર. જય મા ખોડિયાર. તમે પણ દર્શન કરી લો. ખાય છે ચણા સોર, ચણા સોર સમોસી મને ને તમારે ચણાનું બને છે. બાકી ચાલો કરી લઈએ આપણે થોડુંક. આવી ગયા છે મારા ભાઈ પા. તો ભાઈ જેસીબી હાકે છે. હા એ જ છે. રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે ભાઈ, રેવા દે, રેવા દે. મકાન વાડી નાખા. હા, એક હાથે આવડી ગઈ હે.
તો ધીરે ધીરે ફેર.
તો એ પડી જાય એટલે દિવાલ.
ના, એ તો ખબર.
હા, ક્યાર કે હે અને હું કેવું છે હે જા તું માપ આવી જા મારા ભાઈ. હા, ક્યાર હાલ આપણે અંદર ફેંક્યા. હાલ આપણે ભાઈ.
ચાલ એને ખાવા મેગી આપે છે.
હા, અત્યારે રોજ.
હું મારી જગ્યા છે, મારી જગ્યા છે. તા તું કાથી લેવી? લે મને મારે કેમ? હું નહીં, હું હું હોય કોની? કેમ મારે?
બાપા, વરસાદ આવે.
મારો ખાટલો છે. ઓય બાપા, મારો ખાટલો છે. કેમ રડે બાપા? હાથમાં લાગ્યું
બાપાને લાગે લે, બાપા લે હવે.
તારા ગીતા. હું લેવા વઈ જા, મારું છે. તું તારી ઘેર જા, જા તારી ઘેર જા. તાર તું તારી ઘેર વઈ જા, તું તારી ઘેર જા. લે તો પાટું લે અમારે. તું તારી ઘેર જા. હાલ હાલ તારી ઘેર મેકી જા. હાલ હાલ તારી ઘેર મેકી જા.
ના, મારે હું
હાલ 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 હાલ
એ તારી મમ્મી.
હાલ તારી ઘેર. તારી મમ્મી આયા ને. હાલ.
હા.
મિત્રો, વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ. Bye bye.